ટ્રેડ યુનિયનોની રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે ભાવનગરમાં સંયુક્ત રેલી યોજાઈ હતી. સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો ઇન્ટુક, એચએમએસ, સીટુ, આઈટુક સેવા સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો સાથે સંકલિત આંગણવાડી, આશા ફેસિલિટેટર અને મધ્યાહન ભોજન કર્મચારીઓના બનેલા રાષ્ટ્રીય મંચ દ્વારા રેલી યોજવામાં આવી હતી. હડતાલના પગલે બે દિવસ ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લા મથકોએ સંયુક્ત રીતે આવેદન, રેલી, દેખાવો અને ધરણા સહિતના કાર્યક્રમો યોજાશે. ભાવનગર શહેરમાં મોતીબાગ ટાઉન હોલ ખાતેથી ઘોઘા ગેટ ચોક સુધી વિશાળ રેલી યોજાઈ હતી. રેલીમાં અરુણ મહેતા, નલિનીબેન જાડેજા સહિતના આગેવાનો, આંગણવાડી કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજની આપણી ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયનની જે હડતાલ છે એને અમારા બેંક કર્મચારી વતી અમે ટેકો આપીએ છીએ.
હમારી માંગે, માનદ વેતન બંધ કરો, માનદ વેતન, માનદ વેતન. આજે સમગ્ર દેશભરમાં સોળમી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા અને આંગણવાડી આશા વર્કરના સંયુક્ત સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ છે. અને આજે સમગ્ર દેશભરમાં સત્યાવીસ લાખ આંગણવાડી વર્કર અને ચૌદ લાખ આશા વર્કરોએ સંપૂર્ણ હડતાલ ઉપર છે. ગુજરાતમાં પણ સોળ અને સત્તર તારીખ બે દિવસ હડતાલ જાહેર કરવામાં આવી છે. અને ગુજરાતમાં આજે પ્રથમ દિવસે સિત્તેર હજાર જેટલી આંગણવાડી આશા વર્કરો હડતાલ ઉપર સંપૂર્ણપણે છે, કામથી અળગા રહેલા છે. અને બહુ સ્પષ્ટપણે સરકાર પાસે માગણી છે કે લાંબા સમયથી લડાઈ ચાલતી હોવા છતાં સરકાર એક પણ માગણીના ઉકેલ માટે બેઠક યોજતી નથી. આ બહેનો કે જે આંગણવાડી વર્કર હેલ્પર તરીકે કામ કરે છે એ બહેનોને માત્ર સાડા પાંચ હજાર જેવું વેતન આપે છે. આશા વર્કરને માત્ર ચાર હજાર રૂપિયા અને જે લોકો શિક્ષણનું કામ કરે છે તેવી આંગણવાડી વર્કરોને માત્ર દસ હજાર અને સુપરવાઇઝરી કામ કરનાર ફેસિલિટરને માત્ર દસ હજાર આપવામાં આવે છે. સરકાર દ્વારા ઉઘાડું શોષણ છે. સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે, સહી સરકાર વિશ્વગુરુ બનવાની વાત કરે છે, પરંતુ આ દેશમાં જીવતી આ મહિલાઓનું ઉઘાડું શોષણ, ગુલામી પરિસ્થિતિમાં કામનો બોજ વધારતા જાય છે.